હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ચક્રવાતને લઈને મોટી આગાહી કરી છે. નવેમ્બરના અંતિમ સપ્તાહમાં બંગાળના ઉપસાગરમાં એક ચક્રવાત સક્રિય થવાનું છે. ચક્રવાતની અસર ગુજરાતમાં ઓછી જોવા મળશે. જોકે ચક્રવાતને લઈને રાજ્યમાં ઠંડીના પ્રમાણમાં વધારો અને ઘટાડો પણ થઈ શકે છે. ડિસેમ્બરના બીજા સપ્તાહથી અંત સુધીમાં હવામાનમાં ફેરફાર થવાની પણ સંભાવના છે, જ્યારે બીજા અઠવાડિયામાં બંગાળના ઉપસાગરમાં ફરી એકવાર હલચલ જોવા મળી શકે છે. આ સાથે જ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પંચમહાલના ભાગોમાં માવઠું પડવાની પણ શક્યતા છે, તો દક્ષિણ ગુજરાતમાં પણ માવઠાની શક્યતા રહેલી છે તેવી આગાહી અંબાલાલ પટેલે કરી.
બદલાતા ઠંડી ઓછી પડી રહી છે, કારણ કે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે પશ્ચિમી વિક્ષોભ આવતા નથી, નબળા પશ્ચિમી વિક્ષોભ આવી રહ્યા છે અને એશિયા ખંડમાં અને યુરોપ ખંડમાંથી આવતા ઠંડા પવનો તેમજ ધ્રુવીય પવનો ઝેર ધારવા મળતા હતા અને પવનની દિશા સાનુકૂળ હતા, ઠંડી પડતી પડી રહી હતી. હવે જોવા જઈએ તો લગભગ આ માસના અંતમાં અને ડિસેમ્બરની શરૂઆતમાં હમણાં તો ઉત્તર ગુજરાતનું હવામાન પલટાઈ શકે છે. સપ્તાહ બાદ દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશો પર એક મજબૂત પશ્ચિમી વિક્ષોભ આવવાની શક્યતા રહેશે અને ડિસેમ્બરના લગભગ બીજા પખવાડિયામાં બાદ પણ એક મજબૂત પશ્ચિમી વિક્ષોભ દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં આવવાની શક્યતા રહેશે. આ બંને પશ્ચિમી વિક્ષોભોના કારણે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહે અને કરા પડવાની પણ શક્યતા રહે, જેની અસર ગુજરાતના ભાગો તરફ પણ થવાની શક્યતા રહે.